નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ચોમાસાનો યુટર્ન, અંબાલાલ પટેલની મોટી આગાહી, તેમજ મિત્રો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ગુજરાતમાં સૌપ્રથમ અનાજનું એટીએમ, તો ખેડૂતો માટે બે મોટા નિર્ણયો, દિવાળી પહેલા ખાતામાં પૈસા, 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, આધાર કાર્ડ અને લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Putra YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને કામના ઉપયોગી સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસાનો યુટર્ન, અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે મિત્રો કહ્યું છે કે રાજ્યમાં હજી પણ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. હજી પણ વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે છે. મિત્રો આજથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ 30 સપ્ટેમ્બર સુધી રહે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. નવરાત્રિમાં પણ વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રિના સમયે વરસાદને લઈને આગાહી કરી છે. આ વખતે અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે નવરાત્રિના સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખેલૈયાના રંગમાં ભંગ પડી શકે છે. 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારના ટ્રાન્સપોર્ટ વિભાગ તરફથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાફિકના ચલણના નિયમોમાં કરવામાં આવ્યો છે મોટો ફેરફાર. હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરી અધિકારીઓ હવે ચલાન કાપી શકાશે. પહેલાં આ નિયમ કોર્પોરેશન વિસ્તારમાં લાગુ હતો. શહેરી વિસ્તારમાં જ હેડ કોન્સ્ટેબલને ચલણ કાપવાની સત્તા હતી, પરંતુ હવે હેડ કોન્સ્ટેબલ હવે રાજ્યના તમામ જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચલણ કાપી શકશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં અનાજનું એટીએમ. ગુજરાતમાં સૌપ્રથમ અન્નપૂર્ણા મશીન પરસિવલરપરા વિસ્તારોમાં શરૂ કરવામાં આવ્યું છે. રેશન કાર્ડ ધારકોને હવે 24 કલાક અનાજ મળશે, તેમજ માત્ર 40 સેકન્ડમાં 25 કિલો અનાજ વિતરણ થશે. રેશન કાર્ડ લાભાર્થી 24 કલાકમાંથી ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકશે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે બે મોટા નિર્ણયો. મિત્રો કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે બે નિર્ણયો લેવામાં આવ્યા છે, જે મુજબ પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન ચાલુ રખાશે. આ યોજનામાં 2025-26 સુધી 35,000 કરોડ ખર્ચાશે. તેમજ મિત્રો બીજા નિયમ વિશે વાત કરીએ તો રવિ સિઝનમાં ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતર મળશે. એનપીકે ખાતર પર 24,47,553 કરોડની સબસિડી મંજૂર કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ખાતામાં પૈસા. હવે મિત્રો, ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે દિવાળી પહેલાં પૈસા ખેડૂતોને મળવાના અહેવાલ સામે આવ્યા છે. ત્યારે યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ 5 મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા પડશે. તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું રાખો. બેંક ખાતાની સ્થિતિ સાથે તમારી આધાર સીડિંગ તપાસો. તમારા આધાર સીડિંગવાળા બેંક ખાતામાં તમારો ડીબીટી વિકલ્પ સક્રિય રાખો. તમારો ઈકેવાયસી પૂર્ણ કરો. તેમજ પીએમ કિસાન પોર્ટલમાં નાવ your status મુજબ આધાર સીડિંગ સ્થિતિ તપાસો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીમાં 500માં ગેસ સિલિન્ડર. હરિયાણાના સીએમ નાયબસિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ યોજના અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ હરિયાણાના લગભગ 50 લાખ બીપીએલ પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું છે કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક 1500 કરોડ રૂપિયા ખર્ચ કરશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ માટે ખુશખબર આવી. યુઆઈડીએ આધાર કાર્ડમાં ફ્રીમાં સુધારો કરવાની સમય મર્યાદા વધારી છે. 14 ડિસેમ્બર 2024 સુધી ફ્રીમાં કરી શકશો આધાર કાર્ડમાં સુધારો. યુઆઈડીએ કોઈપણ ચાર્જ કર્યા વગર કાર્ડમાં સુધારો વધારો કરવાની છેલ્લી તારીખ લંબાવી છે. પહેલાં આ તારીખ 24 સપ્ટેમ્બર 2024 નક્કી કરાઈ હતી, જે બાદ હવે આ તારીખ લંબાવીને 14 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે.